માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રાદ્ધ નિમિત્તે વિવિધ દાતાશ્રીઓના સહયોગથી શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગોને મસ્ત રામોને ભાવતા ભોજન પીરસવામાં આવશે. આવા કર્માધીન મસ્ત રામોને જમાડવાથી પુણ્યનું ભાથું બંધાતું હોય તો લોકો શ્રાદ્ધ નિમિત્તે આવા લોકોને જમાડવાના કાર્યને શ્રેષ્ઠ ગણે છે. દરરોજ એકલા અટુલા નિરાધાર 107 વૃદ્ધોને ઘેર બેઠા ટિફિન દ્વારા નિઃશુલ્ક ભોજન પહોંચાડવામાં આવશે. રંક બાળકો તથા શ્રમજીવીકોને ભોજન કરાવાશે. સંસ્થા દ્વારા દરરોજ ગાયોને ઘાસચારો, પક્ષીઓને ચણ, શ્વાનોને રોટલા, માછલીઓને લોટ નિયમિત નાખી કીડિયારો પણ પૂરવામાં આવશે. શ્રાદ્ધ નિમિત્તે સતત 16 દિવસ સુધી માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે જાણીતા વિધિકાર તથા સેડાતા મહાદેવ મંદિરના પૂજારી શ્રી દીપક મહારાજ નારાયણ સરોવરવાળા શ્રાદ્ધની સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ કરાવશે. શ્રાદ્ધ પ્રસંગે આવા પુણ્યના કાર્યો કરવા ઈચ્છુક દાતાશ્રીઓને માનવજ્યોત સંસ્થા ભુજ ફોન નંબર 224000 અથવા મોબાઈલ નંબર 92132 92800 આ નંબર પર સંપર્ક કરી શકો છો.